All right guys, good morning, good morning from Bhagwangarh Gurdwara, Rajasthan. તો આજ મેં તો હાલ હું છું ગુરુદ્વારામાં. તમે જોઈ શકો છો આ ભગવાનગઢનો ગુરુદ્વારા છે. આપણે અહીંયા જ રાતે સૂતા હતા. આપણી સાયકલ હવે બધી રેડી થઈ ગઈ છે. હવે બધાની સાયકલ રેડી થઈ ગઈ છે ને અમે પણ રેડી જ છીએ. હવે ફટાફટ અહીંયાથી ચા પી લીધો છે ને હવે ફટાફટ નીકળવાનું છે અહીંયાથી શ્રી ગંગાનગર તરફ. શ્રી ગંગાનગર શ્રી ગંગાનગર અહીંયાથી માત્ર ને માત્ર ચાલીસ કિલોમીટર જેટલું બાકી છે. તો આજે ફટાફટ એ આપણે ક્રોસ કરી લેવાનું છે અને અહીંયાથી પછી આપણે રાજસ્થાનમાંથી એન્ટર થઈ જશું પંજાબ તરફ. તો ચાલો તમને મળું હું આગળ.
આવું એમ.
હું કેવું હે ને?
શું શું નાવાનું?
મન ચોખ્ખું હોવું જોઈએ બસ.
હમ હે,
એ નાવા હું એ નહીં નાયો આજ તો, હું નથી નાયો.
ચાલે ગાઈસ, ચાલે ગાઈસ, ચાલે ગાઈસ, નહીં ના તેવું નથી, મને નક્કી કન્ફર્મ નથી.
હું એ નહીં ના આવ્યો ને તું એ નહીં ના આવ્યો,
ગાઈસ, આપણે આજે નાયા નહીં, કાંઈ વાંધો નહીં, આપણે કાલે નાહી લેશું સાંજે આપણે
કન્ફર્મ નથી.
એવું કઈ એવું કઈ શું હતું નથી કે ના આવું નહીં, ના આવું જરૂરી નથી કઈ.
આજે. હમ
તો ચલો.
ચલો મિત્રો, હવે ફટાફટ આપણી રફતાર નીકાળીએ અને નીકળીએ આગળ. મિત્રો, ગુરુદ્વારાની બહાર નીકળતા જ આપણે આવી મસ્ત બ્યુટીફુલ મોર્નિંગ જોવા મળે છે. તમને હું બતાવું, જોઈ લો ખાલી એકવાર, એકદમ મસ્ત બ્યુટીફુલ મોર્નિંગ છે અહીંયાથી. હવે નીકળીએ આપણે. આ બાજુ છે આપણે સુરતગઢ અને આપણે જવાનું છે આ બાજુ શ્રી ગંગાનગર તરફ. તો અહીંયાથી આપણે રેડી છે બધા, આપણા બધા ભાઈઓ રેડી છે. ફટાફટ નીકળીએ. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત. ઓલ રાઈટ મિત્રો, હવે અહીંયાથી પઠાનકોટ ચારસો પિસ્તાલીસ કિલોમીટર, અમૃતસર ત્રણસો ને એકતાલીસ કિલોમીટર ને અબોહર જે સાતસો ને સોરી સિત્તોતેર કિલોમીટર બાકી છે, જે આપણે અહીંયાથી જ જવાનું છે મિત્રો આગળ. અને આ છે રસ્તો. ચલો ફટાફટ હવે નીકળીએ. તો આપણે શ્રી ગંગાનગરને પાછળ મૂકી અને હવે જઈ રહ્યા છે અબોહર, જે અહીંયાથી તેત્રીસ કિલોમીટર જેટલું બાકી છે. અને ટાર્ગેટ તો છે કે તેત્રીસ એને વટી જઈએ. અને હાલ બાર વાગી રહ્યા છે મિત્રો, અને આપણા બધા મિત્રો પાછળ છે. અને બસ આપણે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ. કોઈ સારી જગ્યા આવે તો અહીંયા પાણી બાણી પીએ અને મેડિકલ કોઈ મળે તો મેડિકલમાંથી થોડીક ટેબ્લેટ લેવી છે, કારણ કે મારા આ જે પગ છે, right hand sorry right leg, એ થોડોક દુખી રહ્યો છે મિત્રો. તો એના માટે એક ટેબ્લેટ લેવી છે ને કોઈ બામ સારી આવે તો ત્યાં લેવાની છે, બરાબર. આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ, પંજાબમાં એન્ટર થઈ રહ્યા છીએ. અહીંયાથી પંજાબ ચાલુ થઈ જશે મિત્રો. આ લાસ્ટ ચેક પોસ્ટ છે રાજસ્થાનની, બરાબર. शाम के छः बज रहे हैं और अब हम लोग पहुंच गए हम पहुंच चुके हैं अबोहर सिटी पंजाब में। देख सकते हो हम लोग एंटर कर रहे हैं अबोहर सिटी पंजाब में। हम लोग अभी एंटर कर चुके हैं और यहाँ पे इस सिटी में हमें आज नाइट स्टे करना है। और हम अभी फिलहाल तो मेडिकल ढूंढ रहे हैं क्योंकि मेरे पैर की हालत थोड़ी ख़राब है, तो मेडिकल जाएंगे पहले, उसके बाद एक जगह पे जाना है।
वो आपको फिर बाद में दिखाते हैं आगे, ठीक है। सो गाइस, अभी हम लोग सिटी में थोड़ा अंदर आ चुके हैं और हमने दवाई ले ली है। कुछ टैबलेट है जो मुझे घुटने के दर्द से भी बचाएगी, वो भी लेनी है, क्योंकि ये वाली टैबलेट है, मैं वो ले लेता हूँ। और मूव्स वगैरह सब कुछ ले लिए हैं। और अभी थोड़े टाइम के बाद यहीं पे भैया ने चाय मंगाई है, चाय पी के फिर हम आगे निकलने वाले हैं। सिटी में यहाँ से एक किलोमीटर के एक किलोमीटर ही है जहाँ पे हमें आज रात को रुकना है, तो वहीं जाके आपसे मिलते हैं। ફાઇનલી આપણે પહોંચી ગયા છે જગ્યા ઉપર રહેવાનું છે અને આ ગલીમાં છે તે જગ્યા. ચલો ફટાફટ જઈએ.